તો થેપલા ખુલે ને કોકના વડા ખુલે ને કોકની ચા ખુલે ને કોકની પાસે દહીં હોય ને બધા મળીને જમે. હવે પ્લેનમાં બાજુમાં બેઠેલો માણસ ખાય ને એ પણ તમારી સામે જોતો નથી. આપણે કોઈને કેમ છો નથી પૂછી શકતા અજાણ્યા માણસ. અને કદાચ કોઈ તમને દાખલા તરીકે મને કોઈ એરપોર્ટ પર ઓળખી જાય ને એમ પૂછે કે મેં તમને ક્યાંક જોયા છે, તો તરત આપણો ઈગો વચ્ચે આવે કે જોઈ હશે, maybe, I don't know, હા હું કાજલ છું, તમે મારો વિડીયો જોયો હશે, આવું કહેતા આપણો ઈગો આપણને રોકે છે. માણસ પોતાની, આજે જ હમણાં જ આ જયભાઈ અહીંયા ગોઠવતા હતા ત્યારે વાત નીકળી, તો એમણે કહ્યું કે ઓકવર્ડ લાગે તમે ગોઠવતા હો તો. ત્યારે જયભાઈએ કહ્યું કે જે માણસ પોતાનું કામ કરવામાં નાનામ અનુભવે એ માણસને તો જીવવાનો અધિકાર જ નથી. બહુ મોટી વાત છે. અને હું એમને નવી પેઢીના પ્રતિનિધિ એટલા માટે ગણું છું કે એ આ વાત નવી પેઢીને મારી ઠોકીને કયા જ કરે છે કે એમાં કશું ઓકવર્ડ નથી. પોતાનું કામ કરવામાં શું ઓકવર્ડ છે? આપણી સંસ્કૃતિ છે. આપણે ત્યાં તો બધા જાતે જ કામ કરતા હતા, આપણે ત્યાં તો બધું જાતે જ થતું હતું, આપણે ત્યાં તો સ્ત્રીઓ જાતે જ કરતી હતી. સવાલ એ છે કે આપણે જે સંસ્કૃતિને બચાવવા નીકળ્યા છીએ, આપણે જે કરવા નીકળ્યા છીએ, એમાં ક્યાંક આપણો રસ્તો ભૂલાઈ ગયો છે. આપણે જે વારસો આપવા બેઠા છીએ એ પાસબુકનો વારસો છે, વારસો તો શ્વાસબુકનો આપવાનો છે. નથી જોઈતા છોકરાઓને આ મકાનો, દુકાનો, આ તો 2 મિનિટમાં વાપરી કાઢશે. છોકરાઓને તો સ્મૃતિ આપવાની છે કે પપ્પા સાથે બહુ મજા કરેલી, પપ્પા આવું શીખવતા, મમ્મી આવું કહેતી, મમ્મી આવું બનાવતી, મારી મા જેવી સુખડી કોઈ ન બનાવે. હમણાં જ જયભાઈનું પુસ્તક પ્રકાશિત થયું છે, મમ્મી પપ્પા. મને કોઈકે ગિફ્ટ કર્યું ને મેં વાંચ્યું આખું એકી બેઠક, એને મને સમજાયું. કેમ? હા, તમે નહીં, મેં તો તમને હમણાં બીજા કોઈકે આપ્યું ત્યારે વાંચ્યું, એમણે આપ્યું ત્યારે નહોતું વાંચ્યું. જો એ પણ હું સ્વીકારું છું. પણ મેં વાંચ્યું ત્યારે મને સમજાયું કે એમણે કેટલી સંવેદનાથી એમના માતા પિતાની વાત કરી છે. અને એવું ત્યારે થાય કે જ્યારે માતા પિતાએ પણ એટલી સંવેદના આપણામાં રેડી હોય. આપણે આપણા સંતાનોને સ્મૃતિ આપતા નથી, સમય આપતા નથી, સંપત્તિ આપીએ છીએ. અમને નથી મળ્યું એ બધું એને આપો, 50,000નો મોબાઈલ આપો, લાખ રૂપિયાનો મોબાઈલ આપો, પણ એ લાખ રૂપિયાનો મોબાઈલ ખોવાઈ જશે તો લાખ રૂપિયા જશે, એનાથી વધારે કનેક્શન તૂટી જશે. બેટા, તું જ્યાં હોઈશ ત્યાં હું તારા સુધી નહીં પહોંચી શકું, હું અકળાઈ જઈશ. એ અગત્યનું છે. લાખ રૂપિયાનો મોબાઈલ તમે એને આપો કે ના આપો એનાથી જિંદગીમાં ફેર જ નથી પડતો. એ આંખ મીચે ને એને એના પિતાનો હસતો ચહેરો દેખાય એ હું માનું છું વારસો છે. એ મંદિર જાય કે ન જાય એનાથી તમારો ધર્મ નહીં સચવાય, પણ જો ઘરે કોઈ ભૂખ્યો માણસ આવ્યો હોય બહારગામથી અને તમારો દીકરો આગ્રહ કરીને એને જમાડી દે ને, તો એમ માનજો કે તમારો ધર્મ સચવાઈ ગયો.
એ જમવા બેઠો હોય, ઘરમાં પાંચ જ ચાર જ રોટલી હોય અને મહેમાન અચાનક જોડાય ને એમ કે ના ના, મને તો ભૂખ જ નથી, બે તમે લઈ લો, આપણે પછી કંઈ બીજું ખાશું. અને સેવના ડબ્બા ખોલે ને તો માનજો કે તમારો ધર્મ સચવાઈ ગયો. આ શીખવજો. મંદિર જશે કે નહીં જાય, દીવો કરે કે નહીં કરે, શ્લોક બોલશે કે નહીં બોલે, એનાથી કદાચ કોઈ સંસ્કૃતિને કોઈ ફેર નહીં પડે. પણ જો માણસ બનવાનો વારસો આપી જઈશું ને આપણા સંતાનોને, તો હું માનું છું આ ધરતી પર બહુ શાંતિ, બહુ અમન, બહુ સ્નેહ સચવાઈ રહેશે. શક્ય છે એની પાસે એકાદ મકાન ઓછું હશે, શક્ય છે એની પાસે થોડું બેંક બેલેન્સ ઓછું હશે, પણ એ તો એ મેળવી લેશે. પણ જો એની પાસે હૃદયમાં સંવેદના નહીં હોય, લોકો માટે ઉષ્મા નહીં હોય, એની પાસે મિત્રો નહીં હોય, એના જીવનસાથીને પ્રેમ નહીં કરી શકે, જો એના સંતાનોને વાલ નહીં કરી શકે, તો કેટલો એકલો પડી જશે એનો વિચાર કરજો. હું માનું છું આપણે જે આપવાનું છે ને એ આ વારસો છે. દુનિયામાં ક્યાંય પણ વસો, તમારી ભીતર આ સ્નેહ હશે, તમારી ભીતર આ વાલ હશે, તમારી ભીતર આ સંવેદના હશે ને એ તમારા સંતાનને આપી શકશો ને, તો હું માનું છું તમે એને એટલું બધું આપીને જાઓ છો કે તુજે પ્યાર મિલે ઇતના કે જીવન મેં ના સમાય, પલક બંધ કર લૂં કહીં છલક હી ન જાય. આટલું જ હું માનું છું આપવાનું છે. છેલ્લી મારી વાત કહીને આ વાત પૂરી કરીશ, પછી આપણે જયભાઈને સાંભળીશું. બહુ એક સરસ વાર્તા મને બહુ ગમે છે કે એક શેઠ હતા, એને કોઈ દિવસ બહારગામ જાય નહીં, ક્યાંય જાય નહીં. એના દીકરાને એકવાર એમણે કહ્યું કે મારે બધા વાણોતરોને મળવું જોઈએ યાર, મારે ક્યાંક તો બહાર જવું જોઈએ ને. તો કે હા જાઓ, તમે મળો બધાને. એટલે કે ભાઈ તું ભાતું બધું બરાબર મૂકજે, મને કોઈને ઘેર ખાવાનું ફાવતું નથી. કે ભલે કંઈ વાંધો નહીં, બધું મૂક્યું છે. નીકળ્યા, પહેલા ગામમાં પહોંચ્યા અને ત્યાં બધા લોકો ટોળે વળે, શેઠ સાહેબ આવ્યા, શેઠ સાહેબ આવ્યા, મારે ઘેર નાસ્તો કરજો, મારે ઘેર જમજો, મારે ઘેર આમ કરજો. એટલે શેઠે જોયું કે ના ના હું તો લાવે છું. એમણે જોયું તો અંદર કોઈ ડબ્બો નહીં, કશું નહીં. અરે બાપરે! એટલે તો ગયા, કોકને ત્યાં નાસ્તો કર્યો, કોકને ત્યાં જમ્યા, વળી આગળ ગયા. જે ગામમાં જાય ત્યાં લોકો ટોળે વળી જાય અને એમને ખવડાવે ને પીવડાવે ને આ કરે ને માન આપે ને. ફરીને શેઠ 8, 10, 15 દિવસે ઘેર આવ્યા અને દીકરા પર તૂટી પડ્યા કે તને શરમ ના આવી? તે તો કીધું મેં બધું ભાતું મૂક્યું છે ને મેં બધું આમ કર્યું છે ને કશું નહોતું અંદર. એટલે એનો દીકરો હસ્યો ને એણે કહ્યું કે આ જેટલા લોકોએ તમને ખવડાવ્યું ને એ તમારું ભાતું છે. અહીંયા જેટલા લોકો આવ્યા ને આપણને મળવા, પૈસા લેવા, પૈસા આપવા, એ કોઈ દિવસ જમ્યા વગર ગયા નથી અને માટે એ લોકોએ તમને ખવડાવ્યું. ભાતું ડબ્બામાં નથી હોતું, ભાતું હૃદયમાં હોય છે.
આપણે આપણા સંતાનોને જો હૃદયમાં ભાથું બાંધી આપીશું ને, તો ડબ્બા ખાલી હશે તો બહુ ફેર નહીં પડે. સંસ્કૃતિની જાળવણી કરવા માટે કોઈ પણ પ્રકારની જ્ઞાતિ, જાતિ, રિવાજ, કર્મકાંડની જરૂર નથી. આપણી મુખ્ય સંસ્કૃતિ વૈશ્વ માનવની છે. આપણી મુખ્ય સંસ્કૃતિ વ્યક્તિત્વની છે. આપણી મુખ્ય સંસ્કૃતિ પ્રેમની છે. આપણી મુખ્ય સંસ્કૃતિ સ્નેહની છે, સન્માનની છે. અને એટલું જો જાળવી શકીએ ને તો વિશ્વમાં તમે જ્યાં વસતા હશો ત્યાં તમે ગુજરાતી જ છો, તમે ભારતીય જ છો અને તમે સૌથી ઉત્તમ જ છો. આનાથી બેટર જગતમાં કોઈ જાતિ જન્મી નથી ને જન્મવાની નથી. બહુ જ આભારી છું ચંદ્રકાંતભાઈની, દિનેશભાઈની, આપ સૌની કે આટલા પ્રેમથી અમને સાંભળ્યા, આટલા વાલથી આટલા ગુજરાતીઓ આટલા ટ્રાફિકમાં આજના દિવસે અહીં સુધી પહોંચ્યા. અને આટલો બધો સ્નેહ જ્યારે પરદેશમાં મળે ને ત્યારે હંમેશા એમ થાય કે ખરેખર આપણે બધા આપણો એક ટુકડો, આપણી એક વ્યક્તિત્વનો ભાગ, આપણી ભાષાની એક છાપ ક્યાંક ને ક્યાંક પહોંચાડતા રહ્યા છીએ. અમારું કામ કર્યાનો સંતોષ થાય છે અમને. આવી રીતે અમેરિકામાં, ઇંગ્લેન્ડમાં, હમણાં લિસ્બનમાં એટલા બધા ગુજરાતીઓ, ત્યારે એમ થાય કે અમે પહોંચી રહ્યા છીએ એ વાતનો સંતોષ છે. માણસ બોલતો હોય અને સામેના લોકો ઊંઘતા હોય અથવા કોઈ ન હોય ને હું અહીંયા એકલી બોલતી હોઉં તો ડૉક્ટરને બોલાવવું પડે કે આ બેનનું ગયું એમ. એને બદલે ખીચોખીચ ભરેલો હોલ હોય, બધી આંખો તમને જોતી હોય ને આંખોમાંથી સ્નેહ વરસતો હોય ને, તો અમને પણ નકશીક ભીંજાવાનું ગમે. બહુ જ આભારી છીએ તમારા. અત્યંત સ્નેહ, આદર, પ્રેમથી આપ સૌની આભારી છું. આપ સૌમાં રહેલા કૃષ્ણને, ગુજરાતીને, ભારતીયને પ્રણામ કરું છું.